અરવલ્લી જિલ્લાના મુનઈ ગામમાં બીએસએનએલ કંપનીના કાર્ડ ધારકો પરેશાન છે. અંદાજે 7,000ની વસ્તી ધરાવતા ગામમાં બીએસએનએલ કાર્ડ ધરાવતા મોબાઈલ ધારકોને કવરેજના ધાંધિયા છે. મોબાઈલ ટાવરની બાજુમાં મોબાઈલ લઈને ઊભા રહેતા મોબાઈલ ધારકોના કવરેજ ન મળતા ગ્રામજનો પરેશાન છે. મેડિકલ ઇમરજન્સી કે 108ને જાણ કરવા મોબાઈલ કવરેજ ન મળવાને કારણે સમસ્યા સર્જાતા બીએસએનએલના કાર્ડ ધારકોમાં આક્રોશ જોવા મળ્યો છે. બીએસએનએલ ટાવર સત્વરે શરૂ કરવામાં આવે તેવી ગ્રામજનોની પ્રબળ માંગણી છે.
ભિલોડાનું સૌથી મોટામાં મોટું વસ્તી ધરાવતું ગામ છે, બંધિયાર ગામ હોય છે. 6થી 7 હજારની વસ્તી છે. 60થી 70% લોકો બીએસએનએલના કાર્ડ ધરાવે છે, પણ ઘણા સમયથી બીએસએનએલનો એટલો મોટો પ્રોબ્લેમ છે કે 50%, 60%, 70% જેટલો કાર્ડ છે બધા બંધ જેવું જ હાલતમાં રહે છે અને કોઈ રિપેરિંગ કરવા આવતું નથી. ટાવર જ્યારે બી બંધ થાય ત્યારે અઠવાડિયા 10 દિવસ સુધી અમુક વાર ફરિયાદ કરવા છે તો કોઈ હોભળતું નથી. આવી રીતના બીએસએનએલના કાર્ડ દિવસે દિવસે ઘટાડો થતો જાય છે. અત્યારે હું જે જગ્યાએ ઊભો છું, જુઓ પાછળ એરટેલનો લટલો છે, એ એરટેલવાળાના કાર્ડ વધી ગયા અને બીએસએનએલના ઘટતા જાય છે. અમુક સમય અંતરે લગભગ બંધ નહીં, બંધ થવાની આરઆઈનું ઊભું થઈ જાય એવી પરિસ્થિતિ સર્જાય એવું લાગે છે. તો સત્વરે આ બાબતને ધ્યાનમાં લઈને બીએસએનએલ ઓફિસવાળા ધ્યાન ઉપર લે અને તાત્કાલિક અસરથી ટાવર ચાલુ થાય એવું કરવા વ્યવસ્થા થાય એવી અમારી.
આથી ગામ હું નાથી પંડ્યા કલ્પેશ કુમાર દલાભાઈ બોલું. આજથી અમારે બીએસએનએલનું ટાવર જૂનામાં જૂનું છે. આજની ઘડીએ એમને કોઈ નામ કે નિશાન નથી એવું છે. લગભગ 70-80% અમારા પબ્લિકો અહીંયા બીએસએનએલના બહુ ક્યાડવાળા છે. બાકી નેટવર્ક નથી મળતું, ઇમરજન્સી જરૂર હોય તો ત્યાં કામ નથી થતું. બીજું કે અમારું કોઈ ઇમરજન્સી હોય, 108 ફોન કરો કે ઇમરજન્સી હોય તો ત્યારે નેટવર્ક અમારો પ્રોબ્લેમ રહેશે. જેથી કરીને કોઈપણને કામ કહીએ છીએ કે આનું કંઈ ઉલઝન કરો તો આનું કંઈ સુલઝન કરો તો કોઈ કહેવાવાળું નથી. જેથી કરીને બીએસએનએલના કોઈ પણ કાર્યકર્તાને કહેવામાં આવે છે, જેથી કરીને કોઈ કામ કાર્ય અહીંયા કરતા નથી. જેથી કરીને અમારે બીએસએનએલ ટાવર પાછો ચાલુ થાય એવી અમારી અભિલાષા છે.